સુરતમાં કેટલાક કાર ચાલકો બેફામ રીતે મોટરકાર હંકારી લોકોના જીવ સાથે રમત રમી રહ્યા છે. ત્યારે યુનાઇટેડ ગ્રીન હોસ્પિટલ પાસે બેફામ દોડતી કારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા જ કાર ડિવાઈડર કૂદી સામે લારી ગલ્લામાં ઘૂસી જવા પામી હતી, જે સમગ્ર ઘટના હાલ સીસીટીવીમાં કેદ થવા પામી છે. સુરતમાં ઘણા સમયથી કેટલાક કાર ચાલકો પોતાની સાથે અન્યોના જીવ સાથે પણ રમત રમી રહ્યા છે અને આવી જ એક ઘટના સીસીટીવી સામે આવ્યા છે. સુરતમાં યુનાઇટેડ ગ્રીન હોસ્પિટલ પાસેથી બેફામ દોડી રહેલી મોટરકારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને કાર બેકાબુ બનતા ડિવાઈડર કૂદી સામે આવેલી લારી ગલ્લામાં ઘૂસી જવા પામી હતી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. જોકે સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાની થવા પામી ન હતી, પરંતુ આવા બેફામ કાર ચાલકો સામે તંત્ર કેમ લાલ આંખ કરતું નથી તેવા અનેક પ્રશ્નો પણ અહીં ઊભા થઈ રહ્યા છે. કારણ કે બે દિવસ અગાઉ પણ કતારગામ વિસ્તારમાં આવી જ રીતે એક લક્ઝરિયસ કારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ડિવાઈડર પર કાર ચઢી અને પલટી મારી જવા પામી હતી. અઝર કુર્સી સાથે હર્ષ સેટા.